હાઈવે મો ધૂણનારી રે. એ મારા વિકી ભાઈ નો રોમ છે દેવી અમદાવાદ રમનારે. એ મારા પાલોદરના ગોદરે દેવી એ કલડી રમનારે. એ મેહોણા રમનારી દેવી મારી સિદ્ધપુર મો રમનારી રે. એ જહો. એ અરે મેદોન મો ખેલનારી જહુ મારી દશમન ઘેર પોકનારી.
એ પાવળિયો, મારા મેમનોના ગોમે ગોમથી આયેલા મેમનો લોહી કંબોઈના ઝાડવાની દીપો ઝોપડી માતા.
ખમા, ખમા, મારી દીપો ઝોપડી ખમા.
પછી પાવળિયો ઢોલી આરામ કરો. શું કરો? આરામ કરો, હું તારા ભાઈબંધની માતા આવી.
આ તો જમેલી છે, આરામ કરો.
એ સિંહ.
એ રાજુ કેમ હોવા?
દર્શન કરવા દે.
અરે તારા મંડળની માતા. અરે કદાચ ગોનમાં રહીને બોલ્યો, ગોન જેવું કદી બોલ્યો નહીં. અને જેટલો બોલો એટલો જહો જોગણી જોડે પહાડે લખાઈને ધ્યાન ના વળે તો મારું નામ માતા. એટલે હું તો ભરોસો વાળાની માતા સુધી રહ્યો. મોને એની હું માતા છું. હું અઢારે આલમમાં માતા છું. એટલે તમારો જેવો જેવો વિશ્વાસ પડ્યો હોય ને એવી હું માતા છું. તમારા વિશ્વાસ તમારા ઓતેડે ભંડારી હું માતા છું ભાઈઓ. એટલે કદાચ કંબોજી દસરા જોડે બના કોટે રહું છું અને શિપોને નહીં આવી છું. જો કે અમે બે કુંવારી છે, આ કુંવારી ત્યાં પેલી બના, અમે બે આવે એટલે કોઈ મિલતી નહીં. શું કહું છું? એટલે કદાચ બનાના કોટે હોય જવું, બનાના કોટે હું દીપો રહેતી છું અને શિપોના કોટે જહુ રહેતી છે. એ જ આપણી, હું એ જ આપણી. એટલે હું એ 3.5 શબ્દની છે ને એ 3.5 શબ્દની છે. પણ કદાચ આજની તારીખ આજની પડે સંજય ઢોલી, જેટલો બોલું એટલું લખું ના તો મારું નામ આપણી માતાની.
આ ડાયરે મજા, આ મોઢવે મજા, પછી મારી કળકુ વચ્ચે મજા. આવું વેળાએ હું દીપો બોલું છું. પછી મારે ટગર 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 જહુના મેમનો જોઈ રહ્યા છે ઉભા એકણ મજા. પછી આજની તારીખમાં જે આજની તારીખમાં ગોમના ગોમ પાદરે મજા. આવું વેળાની હું દીપો બોલું છું ભાઈઓ. એટલે ભુવો ગોમો ગોમથી આયા છો. જો કદાચ આજની પડે કે કદાચ મારી બુનની જાતરમાં આયા છો, કોઈને નખોરી જેવું ફૂટવા દો તો મારું નામ ઝાપડી નહીં.
મળી
શું કહો છો? કોઈને નખોરી ફૂટવા દો તો મારું નામ દે હમો દીપો નહીં. આવું વેળાની હું માતા બોલું છું.
મારી આગલોડ પેથાપુર મારી રાવણ ના મળનારી મારી હોન થોડના દેવની દેવી વઈ તો રવિ રવિ મને અમર કુંડ ગાલેલો છે.
પૂનમના દાડે 8 વાગે પથારી કરું છું. આજે આવો નાવો ડાયરો લઈને રાતના 3-4 વગાડું છું. જો કદાચ પડે લઈને બોલતી છું, પડે લઈને બોલતી છું, કદાચ મને જહુના રોમના પ્રભુ કહેવા દેતા હશે જોગણી. એટલે કદાચ મારો રોમ હશે, મારો પ્રભુ છે ને વિકી બુઆ આટલો તારી જોગણી વધાવો ઝીલતી છે, જોજે બે ના બને. શું કહું છું? અરે મારો ભગવાન વધાવો બનાવે. શું બનાવ્યું? વધાવો બનાવે. ચાર બહુ ગણતર છે, બહુ ગણતર છે. શું કહું છું? બહુ ગણતર છે, બહુ ગણતર છે. ગણજો ભાઈ, ગણ્યા જેવું છે તો ગણ્યા જેવું છે. હું દીપો છું. હાથમાં એ મને હું વધાવો બોલો એટલે વધાવો કદી ભૂલતી નહીં. એટલે વિકી જેટલા 100 હાથ વધાવા વેણ છે, આર્યા વધાવા કેટલા છે? 100 હાથ. એટલે રાજુ ભુવા, વિકી ભુવા, જો કદાચ કંબોજી આટલે આવીશું, કદાચ આ જહુના જોગણીના પ્રભુ કેવડાવતા છે, હું માતા કહેતી. એટલે કદાચ આ મંડળમાં દોડી દોડીને ટોપો કર્યો છે. એટલે કદાચ મારા ભગવાન કેવડાવે હું માતા કહું છું, કદાચ આ ડાયરે બેઠા હોય એટલે કદાચ મારા દીપાના રોમ કેવડાવે હું માતા કહું છું, કોઈ દાડું ભૂલી પડીને પડ્યું નહીં. એટલે આ જહુને જોગણીને હપાળું કર્યું, આ શિવપુરના ગોંપા જીવન હપાળું કર્યું. શું કહું છું? હપાળું કરીને તમારા કુળના જીવન હપાળું કરી અને ચેક ગવર્મેન્ટ સરકારી સિક્કા કરીને ઘેરના ઓળખ મારું નામ ઝાપડી માતાને આવું વેળાએ બોલું છું. એવા મારા ભગવાન ત્રણ બનાવ્યું. આવું વેળાએ હું દીપો બોલું છું.
ભાઈઓ, દરેક દરેકની જય બોલું છું. હવાનો બોલ હવા પર દાડો સડશે એટલે ભૂલ હોનાની કદાળે વવરી જશે. શું કહું છું કે ભૂલ ભગવાનની કાશીના ચોપડે હોનાની કદાળે વવરી જશે એવું વેળાએ હું દીપો બોલું છું. કોઈ દાડો બોલીને બીજો બોલ્યો નહીં, ધૂજીને કદી ગલ્યો નહીં ભાઈઓ. એટલે દરેક દરેકની જય બોલું છું. એટલે કદાચ જહુના એમનો કોઈ વર્તા પડ્યા હશે એટલે રાજા કરની વેળા થાય એટલે બે હાથ જોડજો હોય. કદાચ હું કંબોઈથી આવી છું તો મને ભોળો ભાગડી કરી હપાળું કરીને બહાર વાર્તા ના પૂરા કરું, મારું નામ દે હમતી. સંજય ઢોલી વગાડ વગાડ. એ ભાઈઓ, મજા એટલે મજા કીધી છે. કદાચ ભગવાનના ગળે રાખીને મજા ના બનાવવા ડાયરે તો તો આ કેમ કંબોના લાડવાની દીપોની એવું. શું કહું છું કે મજા બોલીએ છું અને જો કદાચ મજા ના બનાવવા ઉતરું આપ જહુ મેલડી જોગણી ભેળી રાખી તો આ કેમ દીપો માતાની અવગળાય બોલું છું. આ ડાયરે દરેક દરેકની જય બોલું છું ભાઈઓ. મારા દીપોના હજારો અમરો.